મનસુખભાઈ રાઠોડને આપણે સન્માન પણ કરીએ છીએ કે આજે મનસુખભાઈ રાઠોડનો દેવીપૂજક સમાજ વિરોધ કરે છે એ ખોટી રીતે કરે છે અને જે કંઈ થઈ રહ્યું છે એ મનસુખભાઈ રાઠોડ આપણને નીતિના રસ્તે અને અઢારે વરણને મનસુખભાઈ રાઠોડે હરખા સમજ્યા છે અને બધાના કામ કર્યા છે એવું નથી કે મનસુખભાઈ રાઠોડ વિરોધ કરે છે પણ આવી રીતે ખોટો વિરોધ કરશો નહીં

આપણે આ ઓલા ની રેલી નથી કાઢી ઓલો ભીસાવાળો પછી કિરણ જાણો ને એ બધા એ રાતે મારી એમની હારે વાત થઇ તી કે તમે આ બધું વિરોધ કરો છો એ વિરોધ કરો છો હવે સાચું હોય તો હા પાડો મનસુખ ભાઈ હવે આ માતાજી ના હો હો બસો બસો બોકડા કઈ ને આખે આવી જાય તો માતાજી એવું કે છે કે મને આટલા આટલા બોકડા તમે કરો

આ ધંધુકા ગોરાસુ ધંધુકા ઓકે એટલે તમારે કોની હારે વાત થઈ મારે એક કોક હતો એનું recording માં નામ છે મને તો નામેય નથ ખબર એનું એને તમે ફોન કર્યો તો કે તમે કર્યો તો મેં એને કર્યો તો મેં કીધું તમે આ બધા ભવાડા શું કરો છો તમારી જાત દેખાડવાના ધંધા છે આ ઈ બાકી કેટલા સમાજ નું આપડે મનસુખભાઈ રાઠોડે એ ઓલું કર્યું એક એક સમાજ એ rally કાઢી મેં કીધું કાઢી હોય તો કયો કાઢો છો તમારું હલું તમારું દેખાડો છો વાઘરી આપડે ગર્વથી કેવી કે હું ભાઈ વાઘરી છું પણ માતાજી ઉપર શ્રધા રાખવાની હોય માતાજીના નામ ઉપર શેરી ન ખાવાનું હોય આ માતાજી ના બધા દલાલો છે માતાજી ની હેઠા આવે ભુવો અને ભુવા ની હેઠા આવે જોયતી પછી દાણા જોવે પછી કર્યા હોય નકરા પાડ્યા city જઈ પછી અહીંયા લઇ દાણા જોઈને ને શોખ્યું કરે અને પછી બોકડા કઈક ત્યાં કે ભાઈ હાલો શોખી થઇ જાય આપડે માંડવો કરવાનો રખા દાદા ના આપડે ચોવીસ તારીખે પાલી તાણા માં માનલો હશે કેટલાય બોકડા કરીને ખાઈ જાય છે રખા દાદા એમ કે છે કે મને બોકડો ખવડાવો અને આ બધું ખોટું છે અને આમના છે ને બોકડા કરતા બેન નો કરી દો તમે મને યાદ કરજો હું કેતા હતા ઈ ભાઈ તમે નાઈટે નાઈટ બંધ કરાવો અમે તો કહી હવે તમારે જે કરવું હોય કરો ભાઈ આમાં મારે હું છે એ ખોટે ખોટું અમારે વિવાદ માં આવવાનું અને કાઈ કારણ વગર નું કરવાનું એની કરતા એ માતાજી માં પૈયા લાગે મજા કરે બરાબર છે અરે પણ મનસુખ ભાઈ પૈયા લાગે તો બરોબર છે પણ આ એટલા એટલા બોકડા શું લેવા ખાઈ પી ને આખા અને ઈ માય તે પાછો વિભાગ પાડેલા હોય હો કે જે ભૂવો હોય ને એના હગા સબંધી બધા આવે ને એને મઢમાં લોકલ એને બિચારા ને પંગવાનું તડકા માં એવા બધા ધંધા આમના કઈ વાંધો નહીં તમે તમારી તમારે એવું હોય તો વિડીયો બનાવી મૂકો નાખો મારા

નથી પણ મારું તો એ કેવાનું છે કે હવે તમે દેવી મને મારે ખોટે ખોટું તમારે કરવાનું તમારે તમારે પૈયા લાગવું તમારે મારે ખોટે વિવાદ કરવા એનો મતલબ નથી હું જે બોલું છું ઈ હું અમારી સમાજ માટે બોલું છું સાચી વાત છે મેલડી હા

નથી તમે નથી કેતા હું કવ છુ તમે તમારા સમાજ નું કો છો હું મારા સમાજ નું કવ છુ આ બધું ખોટું હાલે અમારે તો હું અમારી સમાજ માં તો શિક્ષણ ની જરૂર છે એટલે અમારા છોકરા ભણે એના માટે અમારા સમાજ માં પૈસા લાગતા તો હું અમારી નેજ કેતો નથી કે ભાઈ તમે મનસુખ ભાઈ આમ ની સીસ્ટમ કેવી ખબર છે પછી દાણા જોયા પછી કે તમારે વાવણું વાળવું પડશે એટલે તમારે આટલા પૈસા દેવા પડે ભગવાન ને હા આ બધું સારું કર્યું નવું નવું કાઢી ને આ માતાજી ના બધા દલાલો આ બધા ક્યાં થી ગયા કઈ વાંધો નહીં તમે તમારી સમાજ ને તમે ઓળખતા હોય અમારે તો હું છે કે વ્યક્તિગત આ social media ના આધારે ઓળખતા પણ અંગત અમને નો ખબર હોય જેટલી તમે વાત કરો છો ઈ તમારો અનુભવ જે છે એવી એટલી બધી મને નો ખબર હોય કેમ કે અમે તો સોશિયલ social media માં જોતા હોય ઈ

આ આપડે આપડી આંખ નો જોયેલો દાખલો હા પછી કાકો હોય ને એ ભત્રીજી ના ઘર માં બેવરાઈ જાય એ એવું ક્યાં બનેલું હશે અંદાજે અંદાજે આપડે ધંધુકા ભાઈ એક ગામ છે સારોડિયા હવે એ સારોડિયા માં કેવું કે ભાઈ ની છોડી ને કાકો રાખે અને મારા રિલેટિવ હું પણ ગામ નામ કે કોની છોકરી અને ખુદ નો પરિચય અને મારો અનુભવ આ જેવી પૂજક સમાજ આવો પછી રેલ્યુ કાઢે કે અમારી દેવી ને આવું બોલે પણ તમારી દેવી ને બોલે છે પેલા તમારી સોળિયું નું વિચારો કે તમારી સોળિયું ના તમારા કાકા રાખે હકો બાપો છોકરી ને રાખે વી રૂપિયા ની પોટલી પીય ને દારૂ પી ગયા તા મારા બાપા અમારી ભેગા હુઈ ગયા હ આવા આવા થાય અને આ પાછા રેલ્યુ કાઢવા નીકળ્યા સાચી વાત છે પેલા તમારા અંદર જોવો પછી તમે બહાર આવી ને કયો કે આમ નો થાય પેલા તમારા અંદર સુધારો લાવો વી રૂપિયા ની પોટલી પી જાય એટલે મનમાં ફાવે એ કરે અને હું કઈ આમની લોકલ નથી મનસુખભાઈ હું એજ્યુકેટ ફેમિલી થી કરું મારી દાદી દાદા મારું ફેમિલી સરકારી નોકરી કરે છે બરાબર હા તો હું આમની જેવો કેવી રીતે થઈ શકું સાચી વાત સાચી વાત આપણે આપડે જે ભણ્યા છીએ ને એ આપણને ખબર છે કે ભણેલા માણામાં અને આજ

વિકાણી રહ્યો એ આપડે રાજકોટ નો ઓલો લાંબો એવો પાડતો એ રાજકોટ નો ને ઓળખો હારી રીતે બરાબર અને કોણ હું કરીને બેઠો છે ને બધી આપણને ખબર છે એવું છે અરે બધી ખબર હોય ને આમના અમારા ની નો ખબર હોય પછી દાણા જોવા દે ભાઈ જોઈ જે ભૂવો કે ઈ જ કરે ને છે માતાજી ના ઈ કઈ ભૂવો નથી ઈ તો ભીંસા વધારી ને રખડતો હંડે છે એવા જ નકરા અમારા સમાજ ના છે સગલો એ લાંબા વાળ કરી નાખે એટલે થોડુંક આમ ઓલું થાય ને કે ના ભાઈ ભૂવા જેવો લાગે પણ ભૂવા હોય ને અંદર શું કરીને બેઠા હોય એ બધી ખબર હોય બરાબર કઈ વાંધો નહીં તમારો ફોટો મોકલો વાંધો નહીં મારો ફોટો મોકલો પછી બીજું આ સોશિયલ media માં નાખી તો તમને કોઈ વાંધો નથી ને? અરે મને કઈ વાંધો નહીં, હું તમને સામેથી કવ છું કે મારા video ચડાવો. કઈ વાંધો નહીં ચડાવો. એનું કામ છે આ તો તમારે સમાજનું છે. હું કઈ કેતો નથી. ના ભાઈ હું મારા સમાજ ને કે હું કઈ મારું સમાજ છે હાલો મને તમે કઈ એમની હારે બાજુ માં જાવ છો. હું મનસુખભાઈ આરે હવે કે મારી હારે બાજુ માં હાલો.

આ સોશિયલ મીડિયા લઈને કુટકા મારો બાકી તમને હાલો કઈ લીંડા તમારા નીકળી જાય પોલીસ સ્ટેશન દેખાડું એમને પોલીસ બાકી રોડ ઉપર મારીએ મારી બાકા હામી બે જવ બાકા જીકી બોલાઈ દઉં છો ને

અત્યારે મારા હિસાબે તો ક્યાં તમારા નામની જેટલી આઈડીઓ હું જેટલા તમાર વિડીયો આવે ને બધા કરું મનસુખભાઈ ની જ આઈડી છે મનસુખભાઈ રહ્યો ને એવો વ્યક્તિ છે કે એના હિસાબે પણ આ કિરણ ગાનુ ની જે મારો વિરોધ કર્યો ને હા એને કરાય સવિતા ની પણ એને જે મારા ઘર સુધી ની વાત કરી ને

એમને શું કર્યું છે હાલા મારી ખાધા છે ખેતરુમાં રખડ્યા છે અને આવી રીતે ભુવાન ઓલમની છે બેલા કાયદાનો કઈ અનુભવ નથી અટક બોરાવા મારી અટક બોરાવા હા હા બોરાવા નગર નથી આવડતું સાથળિયા ની એ બધી અટકાવી મને ખબર છે એ સાંથળિયા ની બધા છે ને એ બધા લોકલ છે લોકલ હા એ લોકલ હોય ને એ બધા કરે આવું અમે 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 આયા નો હા તો તો આવું હોય ને આની પેલા વિજ્ઞાન જાઠા આવ્યો હતો ને તો એને સપોર્ટ કર્યો તો કે વિજ્ઞાન જાઠા જે કરે છે ને એ હાશી વાત છે આ બોકડા ને બોકડા બધું છે ને એ બન તો સારું છે હવે એના રખા દાદા એક હજાર બોકડા ઓલાસેલ પાલીતાણા માં ખાઇ ગયા તો મનસુખભાઈ રાઠોડે વિરોધ કર્યો રખાદાદાને કે ભાઈ હું રખો દાદો બોલું

ગયો વિચાર શ્રેણી નો છે વિચાર બદલો બસ ભાઈ કે મતલબ કઈ નથી તમે તમારો વિચાર બદલો જીવન આ દેહ છે ને એનો હોય મળ્યો આવા સાધુ પુરુષ નો સંઘ સાધુ પુરુષ નો સંઘ મળી જાય તો પછી બીજા સંઘ ની જરૂર નથી એટલે ગોરખે કીધું બાપુ એની એનું જ ભજન છે ગોરખ નું

મુરખું છોકરું હોય ને મુરખું કોઈ જાણ હોય ને તેની ભેગું બે આઈ ને એ તો માર કાય ભેગા આપડે નહિ તરફ હા મુરખ નાર ને કપૂત હમ મુરખ નારી અને કપૂત છોકરો હા આ એતા નર ઘરે બેઠા ભલા એને બારે કાઢવા નહિ નગર વાવાઝોડું થાય હા હા આ ત્રણ છે ની પૂર્ણ છે હવે આપણે શું કરવાનું છે બોલો તમારા સમાસન મા તમારે મને એક તમારે વિડીયો મારામાં નાખો કેવો વિડિયો નાખો કે મનસુખભાઈ ને અમે સપોર્ટ કરવી છે હા કે ભાઈ હું દેવી પૂજક સમાજ માંથી ફલાણા ગામ થી બોલું છું અને મનસુખભાઈ વિરોધ જે દેવી પૂજક વિરોધ કર્યો એની અંદર એ ખોટે ખોટી બાબત છે અને એની અંદર હું જાહેર મારો વિડિયો વાયરલ કરું છું કે ભાઈ એને અઢારે વર્ણ ના કામ કર્યા છે હા કેમ કે હું તો તમારા દેવી પૂજક ના કામ કરું છું મારે તો કોઈ નથી વિરોધ છે ના ના વિરોધ નો હોય પણ આ આપડો ખોટો વિરોધ કરે એ નો હાલે આની પેલા વિજ્ઞાન જાથા માં આઈડિયા બે જ હતા

બાકી મને જે ગાળ બોલે જો પોલીસ ના હરિયા નો ગણાઈ દઉં એને જેલ તો તમે યાદ કરો કે હું શું કેતો તો એમને સાચી વાત છે મને તમે તમારો એક વિડીયો મોકલો તમારો ફોટો મોકલો વાંધો નહીં હાલો મોકલી વિડીયો આ માં ગાય આ મોકલી દો ભાઈ એ બોલો બોલો બોલો